લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. આ વચ્ચે ભરૂચ લોકસભા સીટમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. chaitar vasava છેલ્લા ઘણા સમયથી ફરાર હતા, તેઓ હવે હાજર થયા છે. આ મુદ્દે Gujarat Takની ટીમે mansukh vasava સાથે વાત કરી હતી. શું કહ્યું મનસુખ વસાવાએ, સાંભળો.
હલો, સાહેબ, નરેન્દ્ર બોલું છું.
હા હા બોલો.
હવે આ જે ચૈતરભાઈની આજે જે ધારાસભ્ય આજે જે પોલીસ સમક્ષ જે જાતે હાજર થયા છે સમર્થકો સાથે અને સરેન્ડર કર્યું છે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
હા, એ ખરેખર એ જે ઘટના ઘટી તે વખતે જ આ કરવું, પોલીસમાં હાજર થઈ જવાનું હતું. તો આટલું બધું લાંબુ ચાલતું બી ના, ને એમના જે માણસો અંદર જેલમાં છે એ પણ જે તે સમય સમયસર છૂટી ગયા હતા. પણ આમાં એ ખરેખર એક પ્રકાર એ ડ્રામા કરવો હતો એમનો કે ચૈતરભાઈના ખભે બંદૂક મૂકીને આપના નેતાઓ આપનો પ્રચાર કરવા માંગતા હતા.
હા
ગુજરાતમાં એ બતાવવા માંગતા હતા કે ભાજપ સરકાર ને ભાજપ ને ભાજપ નેતાઓ આપના ધારાસભ્યને દબાવવા માંગે છે, આદિવાસીઓનું કામ કરે છે તો એમને દબાવવા માંગે છે. આ પ્રકારનું એક એમને વ્યવસ્થિત પ્રકારનું આ એક ષડયંત્ર હતું, એમને પાર્ટીને પ્રસિદ્ધિ અપાવવા માટેનું આ એક નાટક કર્યું ચૈતરભાઈના માધ્યમથી આપના નેતાઓએ.
હા, આપના નેતા. બીજું કે આપના જે ધારાસભ્ય ચૈતર વસાવાએ કીધું કે તેમની સામે આ જે કેસ છે એ ખોટો છે, તેમને ફાયરિંગ પણ નથી કર્યું એવું એમને મીડિયા સમક્ષ કહ્યું હતું. અને બીજું કે લોકસભાની એ ચૂંટણી લડવાના છે, એ બાબતે આપનું શું કહેવું છે?
લોકસભાની ચૂંટણી તો કોઈ પણ માણસ, અપક્ષ માણસો એ બી લોકો નાની મોટી અનેક પાર્ટીની ચૂંટણી લોકસભાના કે વિધાનસભાની ચૂંટણી લડે જ છે, તેમાં ક્યાં મોટી વાત છે? લડે, એમને કોઈ થોડું રોકે છે, લડે. એમની પાર્ટીની વાત લઈને લોકોની વચ્ચે જાય. જેમ અમે પાર્ટીની વાત ને પાર્ટીની વિચારધારા અમારા સરકારે કરેલા કામો લઈને લોકોની વચ્ચે જઈએ છીએ ને અમે દેશના માટે શું કરવા માંગીએ છીએ, આદિવાસીઓ માટે શું કરવા માંગીએ છીએ, એ અમે લોકોની વચ્ચે જઈએ છીએ ને લોકો અમને મત આપે છે. છ છ ટર્મથી હું આ વાત લઈને લોકોની વચ્ચે જાઉં છું.
બીજો જે આક્ષેપ એ લોકો તરફથી એવો કરાયો છે કે આ જે ઘટનાક્રમ છે અને જે ફરિયાદ થઈ છે એમાં જે પોલીસ ફરિયાદ જે છે એ મોડી થઈ છે અને એમાં આડકતરી રીતે એમનો આક્ષેપ એવો છે કે સાંસદ મનસુખભાઈ વસાવા તરફ દબાણના કારણે આ કેસ થયો છે, એ બાબતે આપનું શું કહેવું છે સાહેબ?
ભાઈ, એ જે ઘટના ઘટી તે તો મને તો ખબર બી નથી. અને તે એ જે જે વન કર્મીઓ છે, ફોરેસ્ટર છે, બીટગાર્ડ છે, એ પણ આદિવાસી છે અને હંમેશા રાત દિવસ ચૈતરભાઈની સાથે મળીને જ કામ કરનારા લોકો હતા. ને જે બીજા અન્ય લોકો વોચમેનો હતા એ પણ એ જ વિસ્તાર એમના જ માણસો હતા. તો આમાં mansukh vasava ક્યાં ચિત્રમાં આવે? અને પોલીસે ફરિયાદ નોંધી તો કોઈ ને કોઈ ફોરેસ્ટર કે બીટગાર્ડે ફરિયાદ નોંધાવી તો પોલીસે ફરિયાદ નોંધી ને, ગમે તે રીતના કોકના દબાણ દબાણમાં પોલીસ આવીને એવી ખોટી ફરિયાદ થોડી નોંધવાની છે. પોલીસ પણ ની પણ એક જવાબદારી છે કે કોઈને કોઈ ખોટી રીતના ફરિયાદ ના નોંધે. કોઈ સામેથી ફરિયાદ નોંધાવે, જે ઘટના ઘટી હોય તે પ્રકારે તે ફરિયાદ નોંધાવે તો પોલીસને ફરજ છે કે તે પ્રકારે એ ફરિયાદ નોંધે. અને ફરિયાદ નોંધાયા પછી ચૈતરભાઈ ખરેખર સાચા હતા. હું માનું છું કે એ સાચા હતા. તો જે તે સમયે આ ડ્રામો કરવા કરતા સીધે સીધા પોલીસ સ્ટેશને કે અથવા તો સીધા કોર્ટમાં કેમ નથી ગયા? કોર્ટમાં હાજર થવું હતું, જે હમણાં હાજર થયા એ રીતના.
આજે એક મહિનો ને લગભગ નવ દિવસ જેવો થયો ને ત્યારે તેઓ પોલીસ સમક્ષ હાજર થયા છે, એ બાબતને ઘટના અને એને લઈને તમે શું કહેશો?
એ જ મેં કીધું તે પ્રકારે આ આપના નેતાઓ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના ખભે બંદૂક મૂકીને ફોડવાના ફોડવાનો પ્રયાસ કર્યા છે કે એના આપ પાર્ટીનો ચૈતરભાઈના માધ્યમથી આખા ટ્રાઇબલ પટ્ટીમાં, આખા ગુજરાતમાં છવાઈ જવા માંગતા હતા કે કે ચૈતરભાઈને પોલીસ પોલીસ હેરાન કરે છે, ખોટી ફરિયાદ કરે છે, આદિવાસીઓના કામો કરવા દેતા નથી. આ જાત જાતની બધી એમને વાહિત વાતો ઉપજાવી કાઢેલી કે લોકોને એક લાગણી મેળવવા માટે, એક હમદર્દી હમદર્દી પેદા કરવા માટે એમના તરફી, એના માટેના આ એક વ્યવસ્થિત પ્રકારનું કાવતરું હતું. તો હું એમ કહું છું, એમની પાસે દિગ્ગજ નેતાઓ હતા, કાયદાના નિષ્ણાંત નેતાઓ હતા, વકીલો હતા સુપ્રીમ કોર્ટના, હાઈકોર્ટના, તો એ એને કોઈને ખ્યાલ નહોતો આવ્યો કે આટલું બધું લંબાવવાનું શું જરૂર? એમના ધારાસભ્ય છે ચૈતરભાઈના પત્ની આજે જેલમાં છે, એના સાથેના બીજા અન્ય બે લોકો જેલમાં છે, તો એ એમને શા માટે તકલીફમાં મૂક્યા? પણ આ એમને એક પ્રકારનું નાટક હતું અને આખર તો પછી હાજર થયા જ ને. તો આ જ વસ્તુ પહેલેથી થઈ ગયા હાજર, પણ એને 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 એવું નહોતું કરવાનું, આને આખો ડ્રામા કરવો હતો. આ લોકોમાં એક પ્રકારનું વાતો એવી ચલાવી હતી સરકાર પર ને પાર્ટી પર એક બદનામ બદનામ કરવાનું આખું વ્યવસ્થિત એમનું પ્લાનિંગ હતું, પણ એમાં સક્સેસ નથી ગયા લોકો.
ઓકે સર, ધન્યવાદ, ધન્યવાદ.
Chaitar Vasava પોલીસ સ્ટેશન હાજર થયા ત્યારે જ તેમણે કહ્યું કે તેઓ જેલમાંથી પણ ચૂંટણી લડશે. આ તમામ વચ્ચે ભરૂચ લોકસભામાં ખરાખરીનો જંગ જોવા મળશે. એક તરફ હશે mansukh vasava, જેમને ખૂબ જ જૂનો અનુભવ છે. એક તરફ હશે chaitar vasava, કે જે નવા છે પરંતુ મોટું વર્ચસ્વ ધરાવે છે. અને આ તમામ વચ્ચે મુમતાઝ પટેલ પણ ચૂંટણી લડે તો નવાઈ નહીં. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak, નર્મદા.